નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું વૈભવી ગાંધી આપણી મનગમતી યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes માં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે જે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ છે તેમાં સેક્શન એ, બી, સી જોઈ લીધા. હવે આપણે આજે જોઈએ સેક્શન ડી, જે આપણો છે સંપૂર્ણ vyakaran vibhag, બરાબર છે? એની ચર્ચા કરીએ. અહીં આપણે જે અસાઇનમેન્ટ છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે અહીં મેળવવાના છે, બરાબર છે? એ રીતેના સંદર્ભમાં આવશે. આગળ જુઓ, વિકાસ પરીક્ષા લક્ષી અસાઈન્મેન્ટ જે વિદ્યાર્થી મિત્રો હજુ નથી લીધું તે વિદ્યાર્થી મિત્રો કોન્ટેક્ટ કરવાનો સિત્તેર છેતાલીસ બસો બાવીસ બસો ચોપન પર. એની કિંમત માત્ર એકસો ને નેવું રૂપિયા જ છે, બરાબર છે? આગળ જોઈએ, નીચે આપેલા પ્રશ્નોનો ઉત્તર લખો. નીચે આપેલા સંસ્કૃત શબ્દનો સમાનાર્થી શબ્દ લખવાનો છે. આપણે vyakaran vibhag સંપૂર્ણ આમાં આવશે તો સમાનાર્થી મહાનસ તો પાકગૃહમ, શું આવશે? પાકગૃહમ. બલ્લવ તો બલ્લવનું શું આવે? પાશક, પાચક. વૃદ્ધનું સ્થવિર, કુંચરનું ગજ ને અલસ્યનું આવશે અનુદ્યમ, કે જેને ઉદ્યમ કરવો યોગ્ય નથી તો તેનું શું આવશે? અનુદ્યમ. એ સંદર્ભમાં ટોટલી આપણો જવાબ આવશે. જુઓ ફરીથી કે મહાનસનું પાકગૃહમ, બલ્લવનું પાચક, વૃદ્ધનું સ્થવિર, કુચરનું ગજ અને અલસનું અનુધમ, બરાબર છે? આગળ અધિપનું સમાનાર્થી શું આવશે? ભરતા, બરાબર. ગંધર્વનું ખર, સૂર્યાસ્તનું પ્રદોષ, તાતનું જનક પિતા ને કૃતિનું રચના, બરાબર છે? આ રીતનો સમાનાર્થી આવશે. પ્રથમ પરીક્ષા પોત, પોતનું શું આવે? નૌકા. તૃષાનું કે તરસથી પીડાયેલું તો શું આવશે? પીપાસા. શિરુનું ઋષિ, આમ્રનું રસાલ, શ્રુતવાનું આકર્ષણીય, આચારનું શું આવે? વૃતમ, બરાબર છે? આ રીતનો એક જવાબ આવશે. શત્રવનું રિપવ, પ્રભુતિનું આરંભ, ચક્ષીનું અક્ષી આંખો, ભાર્યાનું જાર્યા પત્ની, સેવકનું અનુચૂર દાસ એટલે કે જે આપણો દાસ છે, ને પંથનું માર્ગ, બરાબર છે? આ રીતના સંદર્ભમાં જવાબ આવશે. આગળ જોઈએ, નીચે આપેલા સંસ્કૃત શબ્દોનો વિરોધી શબ્દ સંસ્કૃત શબ્દ વિરોધી લખવાનો છે.
શ્રદ્ધયેમ નું શું આવશે? અશ્રદ્ધયેમ. પતિતનું ઉત્પિત. ઈહ નું અન્યંત્ર, શું આવશે? ઈહ નું અન્યંત્ર. નિગૃહ નું પચ્છત્ર, શું આવશે? પચ્છત્ર. વિસ્તૃતમનું સંક્ષિપ્તમ, જે વિસ્તૃત છે તેનું શું આવે? સંક્ષિપ્ત આવે. રાત્રોનું દીવા, દીવા એટલે કે દિવસ. આ રીતનો આપણો જવાબ આવશે, જોઈ લો. આગળ જોઈએ પછી પ્રથમ પરીક્ષાના અભ્યાસક્રમમાંથી જે શિવ છે તેનું શું આવે? અશિવ. શ્રુતવા, જે સાંભળે છે તેનું અશ્રુતવા. પુરતનું પુશ્ચત, પુરત આગળ પાછળ. અત્રનું તત્ર. ચલતનું અચલમ, કે જે ચાલે છે તે ચાલતો નથી. પછી આવશે પ્રસન્નનું વ્યાકુલ, દુખી, બરાબર છે. આ રીતનો આપણો જવાબ આવશે, જોઈ લો વિદ્યાર્થી મિત્રો. આગળ જોઈએ, આહુતનું આવશે અનાહુત, બરાબર. સત્પુત્રનું કુપુત્ર, સારો પુત્રનું વિરોધી શું આવશે? ખરાબ પુત્ર. સુહાસનું આવશે નિરુત્સાહ. જયેશનું આવશે અનુજ, જયેશ સૌથી મોટો, અનુજ એટલે નાનો. રાક્ષ રાક્ષસનું આવશે દેવ ને કુટિલનું આવશે રુજુ. આ રીતના સંક્ષિપ્તમાં આપણો જવાબ આવશે, બરાબર છે. જે હવે શું આપે છે કે નીચે આપેલા ક્રિયાપદોમાંથી વર્તમાન કાળનું મી મ વ શી ત ત તી ત હંતી વાળું રૂપ આપણે શોધવાનું છે. વ્રજતી, વ્રજિષ્યામી, અવજતા, તો તમને ખબર જ છે. મી મહ વહ, અહીંયા લખી દઉં ટેબલ. મી વ મ શી થ થ તી ત અંતિ. મી વ મ શી થ થ તી ત અંતિ. આપણું આ ટેબલ છે એ રીતનું આવે. વ્રજતી તો શું આવે? મ આવ્યો મ. અશિક્ષયત, શિક્ષયત, શિક્ષયાની, તો શું આવે? શિક્ષયથ. મી મ વ શી થ થ, તો આપણો આ થ આવ્યો અહીંયા. અભ્રમત, ભ્રમંતી, અંતિ. પ્રવિશ્યંતુ, પ્રવિશ્યંતી, તો તી આવ્યો પેલ આ તી, બરાબર છે. ઈચ્છતી અપ અપચ્છત અને ઈચ્છંતુ, તો શું આવે? ઈચ્છંતી, બરાબર છે. આ સંદર્ભમાં આપણો જવાબ આવશે. પીબંતુ, પીબામ, પીબેંત, તો શું આવશે? પીબામહ.
ગચ્છામી, ગચ્છત, ગચ્છંતી, તો ગચ્છામી. બરાબર છે? આ રીતનો આપણો જવાબ આવશે. બરાબર છે? આગળ જોઈએ. નીચે આપેલા ક્રિયાપદમાંથી સામાન્ય ભવિષ્યકાલ. વર્ષત, વર્ષયતિ, અવર્ષત, તો યતિ આવશે. સેવંતે, શાસ્યામી, કરોતુ, તો શાસ્યામી આવશે. ભવિષ્યસી, તો ભવિષ્યસી જ આવશે, આપણે ખબર જ છે. દયાશી, દાસ્યામી, દદાતુ, તો દાસ્યામી. ચિંતયષ્ટ, ચિંતયતુ, ચિંતયતિ. જો ચિંત ચિંતયિષ્ટ કે ચિંતામાં આતુર છે, બરાબર છે? એ રીતનો આપણો જવાબ આવશે. વર્ષીયતે, તો આ જ આવશે. પછી ગ્રહિષ્યામ અપશ્યમ ને સમાગચ્છતે, તો ગ્રહિષ્યામ. કથાયંતુ, કથાશ્યામી, કથાશ્યંતે, તો કથાશ્યામી. ભવિષ્યમાં કથા કહેશે, એ સંદર્ભમાં આપણો જવાબ આવશે. વાક્યમાંથી સ્મ પ્રયોગ કરવાનો છે. કયો પ્રયોગ? સ્મ. પશુ ઘાસ ખાદતી, પશુ ઘાસ ખાદતી સ્મ. બરાબર છે. વ્યાયસ કથામ અ અકચયત, તો વાયસ કથા કથયત સ્મ. અ હોય ને તેને કાઢીને પાછળ સ્મ લગાડવાનો, એકદમ ડાયરેક્ટ સોલ્યુશન. બરાબર છે? ચાલો, મુનિ અભાષતે, તો મુનિ ભાષતે સ્મ. છાત્રા સ્વતાત્માન ધનન અમનયંતે, તો છાત્રા સ્વાત્મનાન ધનેન મનતે સ્મ. સ્કંદ સ્વામી અત્રેવ અવસત, તો સ્કંદ સ્વામી અત્રે વસત વસતિ સ્મ. દેશાન જના અધ્યયનાન આગચ્છત, તો દેશાન જના અધ્યયનાન આગચ્છત છે, ગચ્છન્તિ સ્મ. શું આવશે? આગચ્છન્તિ સ્મ. ગુપ્તકાલે અત્ર વેદ અધ્યયનમપી પ્રાચલ્યતિ સ્મ. ડન. આ રીતનો આપણો જવાબ આવે. પઠન પાઠન ચ અભવત, તો પઠન પાઠનમ ચ ભવતિ સ્મ. આગળ કે અધોદસ્ય શબ્દેન પુલ્લિંગ શબ્દ સંસાર લિપિ અનુદિતા, તો સંસાર. કૃષ્ણ, કૃષ્ણ જ ઓફકોર્સ. જીવ ગૃહા અભયમ, તો શું આવશે? જીવ. ગ્રંથ શરીરમ સિદ્ધિ, તો ગ્રંથ. યુદ્ધમ શિક્ષા માનવ, તો માનવ. માનવ કયો શબ્દ છે? પુલ્લિંગ શબ્દ છે. ઉક્તિ ચરક, તો મોસ્ટ ચરક. ડન. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, આના જવાબ એકવાર ટેલી કરજો ફટાફટ.
આગળ જોઈએ કે પ્રથમ પરીક્ષાના અભ્યાસક્રમમાંથી બ્રહ્મા એકમ ને ઈશમ, તો બ્રહ્મા. પશુ શ્રદ્ધા ને સંતોષ, તો પશુ. વાંકેલી વાયુ ને પુષ્પમ, તો વાયુ. જનપદમ આગમ ને બલભી, તો બલભી. કારણમ તક્ષક ને પાણીનમ, તો તક્ષક, તક્ષકનું ઝેરવાળું હતું તે વાળું. વિક્રિયા કપોત, તો ઓફકોર્સ ભદ્રમ. દ્વિતીય પરીક્ષાના એકવાર પ્રથમ પરીક્ષાના ચેક કરી લો વિદ્યાર્થી મિત્રો તમારા આન્સર. આગળ જુઓ, દ્વિતીય પરીક્ષાના અભ્યાસક્રમમાંથી રસાયણ કદર ને પ્રભૂતિ, તો કદર. સહંતી પંથા ને શીલમ, તો પંથા. એકા વીર, તો ઓફકોર્સ વીર. અના અનાનમ તારાધીપ ને કીર્તિ, તો શું આવશે? તારાધીપ. અગ્ન એકા અનુશાસનમ, તો અગ્ન. સમિતિ વિચર્ષણ કાવ્યમ, તો વિચર્ષણ. એક વિદ્યાર્થી મિત્રો જોઈ લો આના આન્સર. અધોદત્ત શબ્દેન સ્ત્રીલિંગ શબ્દ ઓળખવાનો છે. કયો શબ્દ? સ્ત્રીલિંગ. દેવકી સુભદ્ર શર, તો દેવકી. ક્ષમા પર્વતક ઉચ્છિત, તો ક્ષમા. વ્યવહાર આ પ્રજન સેવા, તો સેવા. ભયમ સિંહ શ્રી પદ પદ પદ્ધંતે પ્રતિધ્વનિ સન ને કથા, તો કથા. વિદ્યાર્થી મિત્રો, આ આપણા જવાબ આવશે વિકાસ પરીક્ષા અસાઇનમેન્ટના. તમે એકવાર જોઈ લો ને ટેલી કરી લો. આગળ સ્મૂત શ્રદ્ધા વૃતાનમ, તો શ્રદ્ધા. વૃષ્ટિ સમિ સમિ સમ સમાતિ. જો આમાં સમિતિ હશે ને તો પછી સમિતિ પણ આવશે, બરાબર? પણ આપણે સમિતિ આપ્યું નથી. સર્પ ઉક્તિને બંધી, પઠનમ રાજધાની તો કેચન, મૌનમ વિચાર મુદ્રા ને નિખિલ વસ્ત્રમ, તો મનોદશા. બરાબર છે? આ રીતના સંદર્ભમાં આન્સર આવશે. ચેક કરી લો ફટાફટ.
તુંબી ઉચ્ચકોટ પ્રભુ તુંબી. અહિંસા પુષા ટંડુલેન તો અહિંસા. તેજ પ્રસૂતિ તો પ્રસૂતિ. વાચ મિત્રમ તો વાચ. મૃદુ સમિતિ કીધું ને, સમિતિ આવશે આમાં, આપણી વાત થઈ હતી હમણાં. જાત સરસમ અનષ્ટુ દુર્લભા, આ રીતના સંદર્ભમાં બીજા આન્સર આવશે, જોઈ લો. આગળ નીચે આપેલા શબ્દોમાંથી નપુંસકલિંગ શબ્દ શોધો. શીતમ બક ને સિંહમ, તો શીતમ જે આપણું નપુંસકલિંગ આવશે તે આવશે. ઉષ્ણમ, રક્તપીપ ઉદરમ, ઔષધ ઔષયોગ તો ઔષધ, ભયમ તો ભયમ, જીવ વાણીને કૃતમ, આ રીતના આપણા જવાબ આવશે, જોઈ લો. વિદ્યાર્થી મિત્રો, ફટાફટ ટેલી કરી દો. વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટમાંથી જ તમને પરીક્ષામાંથી પૂછાશે, તે પ્રેક્ટિસ કરવા માંડો. પોતમ સત્યમ દેવકી, તો શું આવશે? સત્યમ. કુલાચાર ગ્રહણમ તો તાત. વેદાંગનેમ તો એ આવશે. પ્રદોષ કિંશુકમ તો કિંશુકમ. ટંડુલીકણ વૃક્ષાને ગુણત્વમ. આનંદ આંદોલન મહોદયને હાનિ તો શું આવે? આંદોલન. વિદ્યાર્થી મિત્રો, આ રીતનો તમારો આવશે વિભાગ ડી ના આન્સરમાં. ચર ભાજનમ કૃત તો ભાજનમ. તામમ પ્રામાણિકતા તો તામમ, જે આપણું નપુંસકલિંગતા આવે જે વર્ડ તે આવશે. મધ્યમાના શૌર્યમ, આ મ આવે ને મ, તે વિપત્તિ લાગે, કઈ લાગે? મ. બલમ યદ્ધાન ભૂમિ, દેવીમ વૃતામ દૂષણ, તો દેવીમ તો દેવી એટલે દેવી આવી જાય. સુભાષિતમ, ઓફકોર્સ સુભાષિતમ જ આવે, બરાબર છે. આ રીતનું તમને એકદમ ઇઝી ટ્રીકથી અમે સોલ્યુશન કરાવીએ છે, બરાબર છે. નીચે આપેલા કૌંસમાંથી સૂચનામાંથી રૂપો લખો. દ્વિતીય પરીક્ષામાં દ્વિતીય એકવચન ચુનિત. પુરીતમ તો પુરોહિત. મિમવતીતઃ, બરાબર છે.
દિવ્યે તો દિવ્યે, તુ તુષામ તો તૃષયા, પાઠી એક વચનનું રૂપ તો યા આવે. ગવાક્ષમ ગવાક્ષે ગવાશાય, સપ્તમી વિભક્તિ એક વચનનું રૂપ તો શે આવે. સાધો સાધુ સાધવ, પ્રથમ પુરુષ બહુવચન તો વ આવે. આ રીતનો તમારો જવાબ આવશે. પરીક્ષામાં તમને આમાંથી જ પૂછાશે, તો વિદ્યાર્થી મિત્રો ફટાફટ લખી લખીને પ્રેક્ટિસ કરવા માંડો. આગળ જોઈએ શું કહે છે. ષષ્ઠી વિભક્તિ એક વચન ય, પંચમી એક વચનમાં ત, દ્વિતીય એક વચનમાં મ ને તૃતીય બહુવચનમાં તો સ્ત્રેવ. બરાબર છે. આગળ જોઈએ. નીચે આપેલા વિકલ્પોમાંથી અવ્યય પદ મૂકી ખાલી જગ્યા પૂરો. યથા રાજા તથા પ્રજા, તો શું આવશે? યથા. સૂર્યપ્રકાશ સર્વત્ર અસ્તિ, બરાબર છે. પિતા કદા પ્રવાસ ગમિષ્યતિ. મમ સમીપ બ્લેન્ક, તો શું આવશે? અત્ર ગચ્છ આગચ્છત. બ્લેન્ક નર્મદા વહતી તત ગંગા ન વહતી, તો શું આવશે? યત, કે અહીંયા ગંગા વહે છે, અહીંયા નર્મદા, સોરી અહીંયા નર્મદા વહે છે, ગંગા વહેતી નથી. આ રીતનો તમારો જવાબ આવશે. પહેલી કરી લો વિદ્યાર્થી મિત્રો. બ્લેન્ક નર્મદા વહતી તત ગંગા ના વહતી, તો પાછું આમાં ઊંધું પૂછ્યું છે. ત્વમ બ્લેન્ક આગચ્છસી, તો કુત, ત્વમ કુત આગચ્છસી. બ્લેન્ક આજ્ઞા પતત, તો શું આવશે? યથા. બ્લેન્ક અહમ એવમ વદાસી, તો શું આવે? અંતઃ, હું બોલું છું. આ સંદર્ભમાં તમારો જવાબ આવશે. જોઈ લો. ની રેખાંકિત શબ્દનો કૃદંત વિકલ્પમાંથી શોધવાનો. તડાગ ગંતુમ તો હેત્વદ, તુમ તું લાગ્યું ને તું. યુવક પ્રણયમ ય તો સંબંધક, સપ્રભૃત્વા ત્વા તો સંબંધક કૃત કૃદંત, ત્વા લાગ્યું ને.
કાયશ્યામ તું, તો હેત્વર્થ કીધું ને, તું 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 તુમ અને તુમ, આ ચાર હોય તો શું લાગે? હેત્વર્થ. બરાબર છે. આ રીતનો આપણો જવાબ આવે. આગળ જોઈએ. આહુતમ પરિચાન પરિજત્ય ય સંબંધ. આક્રમય સંબંધક. સવાપી હત્વા શું આવશે? સંબંધક. ત્વા લાગ્યું. એક ગૃહા દ્રષ્ટતા તા સંબંધક. જો વિદ્યાર્થી મિત્રો આના જવાબ ટેલી કરી દો ફટાફટ. અત અત્રેવ નિગતો ભૂત્વા ત્વા સંબંધક. માર્ગંતુમ તુમ હેત્વર્થ. ડન. એ રીતે આવશે. બસ બે જ છે, અહીંયા પતી જાય છે આ પ્રશ્ન. સંધિ છોડો. નિખિલ અપી, નિખિલ પ્લસ અપી. બહો પ્લસ ગ્રંથા, તો બહુ પ્લસ ગ્રંથા આવશે. શું આવશે? બહુ લખવાનું પ્લસ ગ્રંથ. આ પ્લસની સાઇન કરવી બહુ અગત્યની છે વિદ્યાર્થી મિત્રો. કોડ ભૂત, તો કોહ પ્લસ અભૂત. શું આવે? કહ પ્લસ અભૂત. ચૈત્ર વોક્ત, તો ચ પ્લસ ઐત્ર પ્લસ એવ પ્લસ ઉક્તમ. બરાબર છે, એ રીતે આવશે. શિક્ષેસ્વ, તો શિક્ષેત પ્લસ ચ. સ્ત્રિયમ સ્ત્રિય મા પદ ત્વામ, તો સ્ત્રિયમ પ્લસ આ પદતામ. બરાબર છે. આગળ જુઓ, પ્રથમ પરીક્ષાના પુનઃ પ્લસ અપી, most આઈએમપી, પુનરપી, પુનઃ પ્લસ અપી. સૂર્ય પ્લસ સહ તહી, તો સૂર્ય પ્લસ તહી. અત્રાપી, તો અત્ર પ્લસ અપી. શું આવશે? અત્ર પ્લસ અપી. પદ યચ્છેદસ્તુ, તો પદ યચ્છેદ પ્લસ તુ. આ રીતનો તમારો જવાબ આવશે. આપણે આ પ્રથમ પરીક્ષાના પણ અહીંયા આપી દીધેલા છે. બરાબર છે. ચાલો, દિવ પ્લસ સાચ, તો દિવસા પ્લસ ચ.
પ્રાતરેય તો પ્રાત પ્લસ એવ, બરાબર છે. આગળ આ બે જ આપેલા છે, દ્વિતીય પરીક્ષામાં છ આપેલા છે, બરાબર છે. આ બધા ટોટલી બાર પંદર થતા હશે, એમાંથી તમને પરીક્ષામાં પૂછાશે, એટલે ફટાફટ લખી લખીને પ્રેક્ટિસ કરજો અને વિસર્ગની જગ્યાએ વિસર્ગ, પ્લસની જગ્યાએ પ્લસ વ્યવસ્થિત કરજો. આગળ દ્વિતીય પરીક્ષાના ત્વમેવ તો ત્વમ પ્લસ એવમ, બરાબર. શત્રુ રૂપાહી તો શત્રુ રૂપા પ્લસ હિ. તુષેરપી તો તૃષે પ્લસ અપી. યદસ્તુ તો યત વસ્તા વસ્તુ, શું આવે? યત પ્લસ વસ્તુ. આ આપણા દ્વિતીય પરીક્ષાના આપેલા છે. આગળ જોઈએ. નોપ્યનંતે તો ન પ્લસ ઉપયંતે, શું આવશે? નો ન પ્લસ ઉપયંતે. વદત્વાંતર્ય તો વદતુ પ્લસ આર્ય, કે બોલ આર્ય, શું કહે છે? આર્ય નો જય થાય એ રીતનો આવશે. સંધિ જોડો. કુક્કુટાત અપી તો કુક્કુડાપી. પતિત પ્લસ જન તો પતિતો જન. વિષ વિષયેષુ પ્લસ અસક્ત તો વિષયે વસક્ત. કુત્ર પ્લસ અપી તો કુત્રાપી, શું આવે? કુત્રાપી. અત્ર પ્લસ એવ તો અત્રેવ. શૃંગલાસ પ્લસ અપી તો શૃંગાલોડપી. અહીંયા પ્લસની સાઈન રહી ગઈ છે બધા મિત્રો. હવે આવે છે પ્રથમ પરીક્ષાના અભ્યાસક્રમમાંથી. યસ્ય પ્લસ અંતે તો યસ્યાંતરે અંતામ. પ્રજાપ્રિય પ્લસ ચ તો પ્રજાપ્રિય ચ. મધુરે પ્લસ વચોભી તો મધુરે વર્ચોભી. કર્ણિકા કાર કુસુમે પ્લસ ન તો કર્ણિકાર કાર કુસુમે ન, બરાબર છે. આ રીતના સંદર્ભમાં જવાબ આવશે, બરાબર છે. મમ પ્લસ અપી તો મમાપી, શું આવે? મમાપી. નિખલ પ્લસ અપી તો નિખલોડપી.
દ્વિતીય પરીક્ષાના સ્થાય પ્લસ વિપયય તો સ્થાધિવપય. વિસ્તરેણ પ્લસ અપી તો વિસ્તરેણાપી. શું આવશે? વિસ્તરાણાપી. મિત્રામ પ્લસ એતિ તો મિત્રતા મેતિ. શું આવે? મિત્રતા મેતિ. પંચ પ્લસ એતાની તો પંચેતાની. શું આવે? પંચેતાની. હવે આપણા દ્વિતીય પરીક્ષાના અભ્યાસક્રમમાંથી સંતિ પ્લસ ઇતિ તો સન સંતીતિ. શું આવે? સંતીતિ. ક પ્લસ અત્ર તો કોડત્ર, કોડત્ર આવે ને? ક પ્લસ અત્ર આપણને પૂછાઈ શકે વિદ્યાર્થી. નીચે આપેલા સામાસિક શબ્દના સમાસ લખવાના, બરાબર? સુરાસુરા તો દ્વંદ્વ સમાસ, સુર અને સુર. ચાતક શિશુ તત્પુરુષ સમાસ, ચાતકનું બાળક. ગરુડા રુદ્ર તત્પુરુષ સમાસ, ગરુડ અને રુદ્ર. જીવિત યુવાન દ્વંદ્વ સમાસ, જીવન અને યુવાની, બરાબર છે. આગળ જાલબદ્ધતા તત્પુરુષ સમાસ, જાલનું બદ્ધતા, નું નાનીનું સંસ્કૃતમાં આવે કા કે કી રી મા સે અલગ, આ બધા કેમાં આવે? તત્પુરુષ. મનોગત તો તત્પુરુષ, મન કી ગતિ. સેવા નિષ્ઠા તત્પુરુષ. મનોહોમ ફરતા દ્વંદ્વ, મનની મનને અને હોમને જાપ કરનાર. નરેન નરેન્દ્રેણ તો તત્પુરુષ સમાસ. સ્નેહ પૂર્ણામહ તો તત્પુરુષ સમાસ, તત્પુરુષ. અહીંયા થોડી સ્પેલિંગ મિસ્ટેક છે, બરાબર છે. શુદ્રાત તો તત્પુરુષ સમાસ. રાજવૈદ તો તત્પુરુષ, રાજ નો વૈદ. બધા પ્રશ્નોની રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર પ્લસ સોલ્યુશનની પીડીએફ મેળવવા માટે એક વિષયની કિંમત કેટલી છે? માત્ર વીસ રૂપિયા. તમારી કોલેજ, સ્કૂલ કે સંસ્થાનું બાઇન્ડિંગ હોય નામ અને લોગો સાથે, તેની પ્રશ્નપત્રની કિંમત કેટલી છે? વીસ રૂપિયા. અને ફોન કરો વોટ્સએપ પર પીડીએફ મેળવવા માટે સિત્તેર છેતાલીસ બસો બાવીસ બસો ચોપન. ધોરણ નવની વધારે માહિતી મેળવવા માટે વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માટે એની જેની લિંક છે તે ડિસ્ક્રિપ્શનમાં આપણા વીડિયો નીચે આપેલી જ છે. વિદ્યાર્થી મિત્રો, ત્યાંથી જોડાઈ જવું અને કોન્ટેક્ટ કરવા માટે સિત્તેર છેતાલીસ બસો બાવીસ બસો ચોપન પર તમે ઘર બેઠા કોન્ટેક્ટ કરી શકો છો. અને જે વિદ્યાર્થી મિત્રોએ વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ નથી લીધું તે પણ તમે કોન્ટેક્ટ કરીને મેળવી શકો છો, બરાબર છે. આગળ જોઈએ.
Thank you. વિદ્યાર્થી મિત્રો, જે આપણે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટમાં આજે આપણે સેક્શન ડી, જે આપણો વ્યાકરણ વિભાગ છે, તે આપણે જોયો છે, બરાબર છે? વિભાગ એ, બી, સી અને ડી નું સોલ્યુશન ક્વેશ્ચન વિથ આન્સર આપણે મેળવી લીધું છે. હવે આપણે નવા વિડીયોમાં વિભાગ ઈ સાથે મળીશું.